ધારી તાલુકાના ચલાલાથી ધારી જવાનો રસ્તો ખરાબ હાલતમાં જોવા મળ્યો. ચલાલાના સ્થાનિક આગેવાન દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગને રોડ અને રસ્તા ખરાબ હાલતમાં હોવાની રજૂઆત કરવામાં આવેલ છે. ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી, હુડલી, ઝરપરા, ગોપાલગ્રામ, હાલરિયા તેમજ નેસડી જેવા ગામોના તમામ રસ્તાઓ ગંભીર હાલતમાં જોવા મળી રહ્યા છે. તેથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
સાહેબ, શું કહેશો?
હું બિચ્છુભાઈ માલા, પૂર્વ આચાર્ય ચલાલા અને બુદ્ધિજીવી સેલ, જિલ્લા ભાજપ અમરેલી. મેં મારા દ્વારા અમરેલી જિલ્લા પંચાયત બાંધકામ વિભાગમાં રોડ અને રસ્તાઓની ખરાબી અન્વયે રજૂઆત કરવામાં આવેલ છે. ચલાલાની આજુબાજુમાં ચલાલાથી ધારી, હુડલી, ઝરપરા, ગોપાલગામ, હાલરિયા તેમજ નેસડી આ તમામ રસ્તાઓ અતિ ખરાબ થઈ ગયા છે, જેથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. આ ગામડાઓ છે ચલાલા સાથે વ્યવહારિક અને વેપારિક રીતે પણ જોડાયેલા છે. અવારનવાર નાના મોટા અકસ્માતો પણ સર્જાય છે. ઇમરજન્સીમાં કે એવા કોઈ સંજોગોમાં પણ આવવા જવામાં પણ ભારે મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. તો કોઈ પણ પ્રકારની મોટી અકસ્માત સર્જાય ત્યાર પહેલાં હું કાર્યપાલક સાહેબ ઇજનેરને રિક્વેસ્ટ કરું છું કે પોતે એમની કચેરી દ્વારા સ્થળ પર તપાસ કરે અને વહેલામાં વહેલી તકે આ રોડ રસ્તાની ખરાબી દૂર થાય અને અગાઉ અમારી રજૂઆતને ધ્યાને લેવામાં નહીં આવે તો અમારા દ્વારા ગાંધી ચિંધ્યા રાહે પણ કાર્યક્રમો આપવાની ફરજ પડશે. બીજું સમગ્ર બાબતમાં જણાવવાનું કે અમારા દ્વારા બાંધકામ વિભાગની કચેરીમાં અવારનવાર ટેલિફોનિક અને મૌખિક રજૂઆતો પણ અમે કરતા રહીએ છીએ અને એમાં અમને એવું જાણવા મળ્યું છે કે કચેરીની તંત્રની સ્પષ્ટ બેદરકારી માલુમ પડે છે તેમ બિચ્છુભાઈ માલાએ જણાવેલ છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.